Valsad જિલ્લાના ધરમપુર તાલુકાના ભેંસધરા આશ્રમ શાળામાં ભણતી વિદ્યાર્થીનીઓ સાથે ધારાસભ્ય ધરમપુર દ્વારા દિવાળીની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. તેમના ચહેરા ઉપર સ્મિત લાવવાનો પ્રયાસ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. ધરમપુરના ધારાસભ્ય અરવિંદ પટેલ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી આ આશ્રમ શાળામાં દિવાળીની ઉજવણી વેકેશનના એક દિવસ પહેલા કરવામાં આવતી હોય છે. મોટી સંખ્યામાં ધારાસભ્ય અરવિંદ પટેલના પરિવારજનો સાથે મિત્ર વર્તુળના લોકો અહીં ભેગા થતા હોય છે.
અને વર્ષોથી આ કાર્યક્રમ મેં જ્યારે ધારાસભ્ય ન હતો ત્યારથી આ કાર્યક્રમ મારો પરંપરાગત રીતે ચાલુ રાખેલો. અને આજે જે દિવાળી વેકેશન આવતીકાલથી શરૂ થવાનું છે, એટલે મેં બાળકો માટે મીઠાઈ, જમવાનું, ફટાકડા, મારી દિવાળી જે ઘરે હું કરું એના કરતાં અતિ ખુશી આ બાળકો સાથે દિવાળી કરું એમાં મને થાય છે.
અમે દિવાળીનો તહેવાર આવે ત્યારે અરવિંદભાઈ છે જે દિવાળી આવતીકાલે જેવું વેકેશન પડવાનું ને આજે સાંજે બધા ફટાકડા લાવે, પછી જમાડે, એક સાથે મળીને જમીએ, એમ ફટાકડા ફોડીએ એવું.
કેવું લાગે છે?
અમને બહુ જ ખુશી મળે છે.
સર, અમે નાના વિસ્તાર ગામથી આવીએ છીએ એટલે અમને એવું ખબર નહીં હતું કે સાથે મળીને દિવાળી ઉજવે કે પછી ફટાકડા સો એમ બધા સાથે મળીને એવું દિવાળીનો તહેવાર ઉજવે એવું અમને ખબર નહીં હતું. પણ જ્યારથી અમે અહીંયા આશ્રમ શાળામાં આવ્યા ત્યારથી અમે અહીં અરવિંદભાઈને જોયું. તેઓ અમે જ્યારે વેકેશન પડવાનું હોય એના પહેલા આવે અને સાંજે અમે બધા સાથે મળીને ફટાકડા ફોડીએ છીએ, જમીએ છીએ અને અલગ અલગ પ્રવૃત્તિ કરીએ છીએ.